જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકા ST ડેપો દ્વારા અવનવી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. ત્યારે સ્વચ્છતા અભિયાન અંતર્ગત સમગ્ર ડેપોને સ્વચ્છ રાખવાનું કાર્ય ચાલી રહ્યું છે, તો ભારત વિકાસ પરિષદને સાથે રાખીને વૃક્ષારોપણ પણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે હાલમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં હીટવેવના કારણે લોકો કાળઝાળ ગરમીમાં શેકાઈ રહ્યા છે, તો ગરમીથી અનેક લોકોના મોત પણ થયેલા છે. ત્યારે આજરોજ તાલુકા ST ડેપો દ્વારા કાળઝાળ ગરમીમાં પેસેન્જરો માટે એક અનોખી પહેલ કરવામાં આવી છે, જેમાં દરેક આવતા જતા મુસાફરો માટે વરિયાળી શરબત મહાવીરસિંહ જાડેજા અને એસટી ટીમ દ્વારા બનાવી પીવડાવવામાં આવી રહ્યું છે. તો આવી કાળઝાળ ગરમીમાં શરબતથી લોકો રાહત અનુભવે છે અને એસટી ડેપોની ટીમ દ્વારા કરવામાં આવેલ આ કામગીરીને મુસાફરો દ્વારા બિરદાવવામાં આવી રહી છે. ત્યારે આ કાર્યમાં મનસુખભાઈ સિંઘવ, મેનેજર ભીલ સાહેબ, સિદ્ધરાજસિંહ રાયજાદા, મહાવીરસિંહ જાડેજા પોતાની સેવા આપી રહ્યા છે.
હું stand in charge Mansukhbhai Singhal, ST depot Keshod. GSRTC દ્વારા જુનાગઢ વિભાગ કેશોદ ડેપો ખાતે ડેપો મેનેજર શ્રી પીજી ભીલ સાહેબ તેમજ સ્ટેન્ડ ઇન્ચાર્જ મનસુખભાઈ સિંઘલ અને રાયજાદાભાઈ આ ડેપો ખાતે ઉનાળાની કાળઝાળ ગરમી હોય, જેના કારણે 44 ડિગ્રી તાપમાનના કારણે મુસાફરો તેમજ સ્ટાફને શરબત વિતરણનું કાર્યક્રમ રાખેલ છે, જેમાં વરિયાળી અને સાકર દ્વારા શુદ્ધ બનાવેલ હોય અને આ મુસાફરોને રાહત મળે તેમજ અમારા ડ્રાઈવર, કંડક્ટર તથા મેકેનિક સ્ટાફ તમામને રાહત મળે એના માટે શરબતનું વિતરણનું કાર્યક્રમ આજ રોજ કેશોદ ડેપો ખાતે રાખવામાં આવેલ છે.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.